Pankaj sir, Rishi sir, Rikita ma'am. જે હું વાત કરતો હતો, મિસ્ટર ચિરાગ ભાટણકર, કેમ્પસ ડિરેક્ટર, સૌને રિક્વેસ્ટ કરીશ કે દીપ પ્રાગટ્યની આજની આ ઐતિહાસિક ક્ષણમાં આપ સૌ જોડાશો.
स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
શ્રી ચિરાગભાઈ પાઠકને વિનંતી. નું મકાન પ્રસ્થાપિત થયું અને ત્યાં માત્ર ને માત્ર નડિયાદ નહીં, માત્ર ને માત્ર ખેડા જિલ્લો નહીં, માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય.
નડિયાદ મધર કેર સ્કૂલ જે આજે પચીસ વર્ષ પૂરા કરવા જઈ રહી છે, ત્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજારે અમે એક નાનકડા બે રૂમ રસોડાના સ્કૂલથી જે શરૂઆત કરી હતી અને તેને એક જોત જોતામાં પચીસ વર્ષ પૂરા કર્યા અને એની એક ઉજવણીના ભાગરૂપે આજે આપણા નડિયાદના જ પેટલાદ રોડ ઉપર આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ખૂબ જ મોટું પાંચ હજારના કેપેસિટીવાળા હોલમાં અમારા દરેક વિદ્યાર્થીઓ અને દરેકે દરેક સ્ટ્રીમ, ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ અને સીબીએસઈ સાથે અગિયાર બાર સાયન્સના અને બીજા વિદ્યાર્થીઓના સાથે રાખી અને એક સરસ મોટું એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યવસ્થા મેં પહેલાં કીધું એ રીતે ત્રણ પ્રકારની અલગ અલગ વ્યવસ્થા ચલાવે જ છે, સીબીએસઈ, જીએસઈબી અને ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ સાથે મળીને. એ સિવાય અમે લોકો મધર કેર ગ્લોબલ કરીને એક નવી સંસ્થા ઊભી કરવા જઈ રહ્યા છે, જે બાળકોના ધોરણ દસ અને ધોરણ બારના ફોરેન એજ્યુકેશન એટલે કે લેવલ એ અને લેવલ ઓના સ્ટડી સેન્ટર તરીકે પણ કામ કરશે, જેના સર્ટિફિકેટથી બાળક વિદેશ અભ્યાસ માટે જાય ત્યારે એ લોકોને ખૂબ જ સગવડતા રહેશે. આ કોર્સિસ યુનિવર્સિટી લેવલ પર વન પ્લસ થ્રી અને ટુ પ્લસ ટુ કોર્સમાં મળતા હોય છે, પણ ગ્રેડ ટેન અને ગ્રેડ ટ્વેલ્વ એટલે કે સેકન્ડરી અને હાયર સેકન્ડરી કક્ષા ઉપર અવેલેબલ જ ન હતા, જે સ્કૂલ કક્ષાએ અમે લોકો સ્ટાર્ટ કરી રહ્યા છીએ. એટલે બાળક અંડર એજમાં પણ જ્યારે ફોરેન જવું હોય તો આ સર્ટિફિકેટના આધારે જઈ શકશે. મધર કેર ગ્લોબલ ચાલુ કરવાનું કારણ એક જ હતું કે જે વિદ્યાર્થીઓ આઈએલટીએસ કે બીજી એક્ઝામિનેશન નથી આપી શકતા, એ લોકોનો એક આ પેરેલલ કોર્સ છે, જેનાથી બાળક ફ્યુચરમાં ફોરેન એજ્યુકેશન માટે પણ પ્રિપેર થઈ શકે. સંસ્થામાં ઘણા વિદ્યાર્થીઓએ ઘણા વર્ષોમાં.